નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. પોર જીઆઈડીસીમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. વધુ માહિતીમાં વડોદરાના પોર જીઆઈડીસીમાં આવેલી નિક્કીસો કંપનીમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્રિકેટ એક એવી રમત છે, દરેક યુવાનોને ઇન્ટરેસ્ટ હોય જ છે, રમવામાં ઉત્સુકતા હોય જ છે. જ્યારે નિક્કીસો કંપની નિક્કીસો પરિવારના યુવાનો માટે પોતાના એમ્પ્લોય માટે અલગ અલગ ઉત્સવો પણ કંપનીમાં ઉજવતા જ હોય છે. ત્યારે આજ રોજ નિક્કીસો કંપનીમાં એમ્પ્લોયની ઉત્સાહવર્ધક માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેનાથી યુવાનોની સ્કિલ પણ બહાર આવે અને દેશના વડાપ્રધાન પણ કહે છે કે યુવાનો પોતાની સ્કિલ ખીલાવીને દેશને આગળ વધારી શકે તેવા હેતુથી પોર જીઆઈડીસીમાં આવેલ નિક્કીસો કંપનીમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ ટ્રોફી પણ રાખવામાં આવી હતી.
શું કાર્યક્રમ હતો આજે?
આજે અમારો એન્યુઅલ સ્પોર્ટ્સ ડે છે, જ્યાં અમે આપણી પોપ્યુલર સ્પોર્ટ ક્રિકેટ એન્જોય કરીએ છીએ. ઇન્ટર ડિપાર્ટમેન્ટ કોમ્પિટિશનના બદલે અમે એક એવું કલ્ચર ડેવલપ કરીએ છીએ જ્યાં બધા ડિપાર્ટમેન્ટની અંદર એક ટીમવર્ક બને અને અમે એમ્પ્લોઈઝને આ જગ્યાને હેપી વર્ક પ્લેસ બનાવવા માગીએ છીએ અને પીપલ એન્જોય પણ કરે છે. એટલે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવા પાછળનો અમારો ઇન્ટેન્શન એ જ છે કે જ્યારે એ લોકો ઓફિસમાં ઘર કરતાં વધારે ટાઈમ સ્પેન્ડ કરતા હોય તો એમને ઓફિસ પણ એક કમ્ફર્ટ અને એક એન્જોયેબલ વર્કિંગ પ્લેસ લાગે છે.
શું પરિચય આપનો?
મારું નામ ચિન્મય ઉપાધ્યાય છે. હું અહીંયા આગળ રિજનલ વાઇસ પ્રેસિડેન્ટ છું.